હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 8:45 અને બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે. સામાન પેક થઈ ગયો છે અને જનરલી તો ટુવાલ હું સાથે જ રાખું છું. ઘણા એ લોકોને આઈડિયા એ છે, ગાડીમાં ઘણીવાર મારો ટુવાલ સુકાતો હોય, તોય મેં અહીંયા પૂછ્યું હતું કે ટાવલ તમે આપો છો કે નથી આપતા, તો કે એસીવાળો રૂમ લીધો હોત તો આપો તમે. એટલે 700 રૂપિયામાં નોન એસી, 900 રૂપિયામાં તમે 200 રૂપિયા વધારે દો, ટાવલ એ આપે ને એસી ચાલુ કરી દઈએ. પણ 26 ડિગ્રી સે કમ ન રખે, અન્યથા એસી કામ નહીં કરેગા. અને જો અહીંથી આ વ્યૂ છે રોડ સાઈડનો, પોહા ને સમોસા નીચે દેખાય છે. શું છે ગોપાલભાઈ?
મોજે મોજ છે.
નીંદર આવી ગઈ?
ગયા છીએ.
જી.
નીંદર આવી ગઈ છે.
નીચે બધું જોયા એવા છે ગોપાલભાઈ. રેડી છે બધું?
બધું રેડી, કમ્પ્લીટ.
હાલો તો જઈએ. ઓગસ્ટ મહિનામાં અમે જ્યારે આવ્યા છીએ ને, હકીકતે છે ને સારું થયું કે એસી વાળો રૂમ નથી લીધો, કેમ કે ઓલરેડી છે ને ઠંડક છે અહીંયા. પંખા મેં તો રાતના ધીમા કર્યા, એ તન તન પંખા. જો તાળું મારવાનું હોય ને ભાઈ. હવે થોડુંક અહીંનો નજારો બતાવી દઉં. આ જો અમારું અહીંયા પાર્કિંગ હતું, એમાં ગાડી રાખી છે. આ રોડ, આ લોબી છે. ભાઈ ભૂલી ગયો તો ઓગસ્ટ મહિનો નથી, ગોપાલભાઈ યાદ કરાવ્યું, નવેમ્બર છે, એટલે ઠંડીની સિઝન શરૂ થઈ ગઈ છે અને મસ્ત ગુલાબી ઠંડી છે અહીંયા. હા, ગરમ પાણી બહુ મસ્ત હતું ભાઈ, એ કાંઈ ચિંતા નહોતી બીજી. જો આ રોડ સાઈડ વ્યૂ મેં જે કીધો હતો ને ઉપરથી કચોરીને પૌવાવાળો, આ ઉપર અમારો રૂમ હતો. અને સાર્વજનિક અગ્રવાલ ધર્મશાળા, આ ધર્મશાળા છે અમારી, સરસ છે. બધા અહીંયા કેટલા રૂપિયા, કેટલા ડોનેશન આપેલું છે, એ બધી ઇન્ફોર્મેશન ને બધું લખેલું છે.
દુર્ગા દુર્ગા નાસ્તા વાંચ્યું ને તમે?
સવારના 9:30 વાગી ગયા છે અને આગળ એક મસ્ત જગ્યા હતી, ચા અને પોહા, કાળા ચણા નાખેલા, અને નાસ્તો કરી લીધો છે. હવે અમે આગળ ભગવાનનું નામ લઈને હવે જર્ની શરૂ કરી છે. અહીંની એક ફેમસ જગ્યા છે, ત્યાં પહેલાં સૌથી પહેલાં જાય છે. અને આ વિડીયોઝમાં એવી હિડન પ્લેસ હશે કે જ્યાં અમને મજા આવશે તો અમે અચૂકથી વિડીયોમાં લેશું એમને. અત્યારે સુરજપોળ જાય છે અમે. સુરજપોળના અમે ત્રણના 10-10 રૂપિયા લેખે બેઠા છીએ ઓટો રિક્ષામાં. ત્યાં ઉતરી જાય પછી એક લોકેશન છે, ત્યાં જઈને શૂટ કરશું. હવે પેલા જો ઉદયપુરમાં રેન્ટ ઉપર તમારે સ્કૂટર જોતા હોય તો બી આવી જગ્યાઓ છે કે ત્યાં તમને મળી જશે.
હાલો ભાઈ.
અત્યારે જો એક જગ્યાએ નાસ્તો કર્યો. આ બટર જો, આવડી મોટી ક્યુબ મૂકી દીધી બટરની, સાથે દાળ છે, દહીં છે. આ પ્લેટના 130 રૂપિયા છે. બાકી જો આ જમ્બો લસ્સી પીવી હોય તો આના 100 રૂપિયા છે. રિયાને તો આ લસ્સી મોઢા પાણી આવવા માંડશે. પછી આ ચૂરમાનો લાડુ છે, ઘી બી નાખીને, ફૂલ ડ્રાયફ્રૂટ નાખીને અત્યારે ફ્રેશ જ બનાવ્યો અમારી સામે. 70 રૂપિયાનો એક લાડુ છે. આ મોજ કરી છે ઉદયપુરમાં. આ જો બટરથી લથપથ. હા ભાઈ, અત્યારે બીજી જગ્યાએ આવ્યા અને વિડીયો બનાવી નાખ્યો છે. બહુ સરસ પરોઠા, લસ્સી ને લાડુ ને અમે તો પરોઠા ખાધા છે, કેમ કે એટલા હેવી હતા. પણ પ્રેમ છે ભાઈ, પૈસા નો લીધા. કેટલી ધડ કરી, પૈસા નો લીધા. આ ભાઈ અહીંનો રાજસ્થાનનો પ્રેમ છે. ગુજરાત પછી આમ જોઈએ ને આપણે રેણી કેણી, ફૂડમાં એ આપણે સિમિલર થોડુંક દેખાય. ગટ્ટા બેસન છે તો આપણું ઢોકળીનું શાક છે. આ બધું જોઈને તો આપણો ખોરાક છે ને થોડોક સિમિલર છે અને પ્રેમ ભાવ એ જોરદાર છે. અને હાઈલી રિકમેન્ડ કરીશ કે ખરેખર આખા દિવસમાં કેટલા આ જો પરાણે એને પ્રેમ બાંધી દીધો છે કે આ તમે ખાજો લાડુ.
પ્રેમ.
પણ માણસો તો સ્વીટ છે, પણ ફૂડ સારું છે. લગભગ આખા દિવસ કેટલા પરોઠા વેચી નાખે, કન્ટિન્યુ પરોઠા બને જ રાખે છે. અને પ્રોડક્ટ પાછી ડુપ્લિકેટ નહીં હો, અમારી સામે ચીઝવાળું ચીઝ હોય તો અમૂલનું, બટર હોય તો અમૂલનું, બધી વસ્તુઓ સ્ટાન્ડર્ડ. પૈસા જે લે છે એની સામે એવી ક્વોલિટી આપે છે એમ. હવે જાય છે બીજી જગ્યાએ. તમારે બધી જગ્યાએ ભાવતાલ કરાવવા પડશે રિક્ષામાં.
અત્યારે હવે અમે જઈએ છીએ બીજી જગ્યાએ. કયું મંદિર? જગદીશ મંદિર જા રહે.
से जाके फिर इधर आते हैं।
ગુજરાતી જ્યાદા आता है, आधा ગુજરાત।
यस, आधा गुजरात से, फिर दिल्ली, बॉम्बे, और हमारी कचौरी बाहर बहुत ज़्यादा जाती है।
कहाँ कहाँ जाती है?
दिल्ली, अमेरिका, चाइना गई हुई है, जापान गई हुई है।
આ અત્યારે અમે એમ હિંગ કચોરી ખાવા આવ્યા છીએ ઉદયપુરમાં.
4-5 दिन खराब नहीं होती।
અત્યારે મસ્ત મજાની જગ્યા છે અને જો લાઈવ ગરમ ગરમ બને છે અત્યારે. આ કેટલી મોંઘી છે?
ये
35,000.
35,000 रुपये किलो।
35,000 રૂપિયા કિલો. ઓહો, इसमें पानी मिलाते हैं ना फिर के?
नहीं, हम डायरेक्ट फोड़ के डालते हैं।
अच्छा, ના બાકી છે.
ये क्या घर के सामने चटनी में
વાહ ભાઈ વાહ.
ले लो।
હા, ઉદયપુરની ગલીઓ અત્યારે રખડી છે અને અત્યાર સુધીમાં અનુભવ બહુ સારો રહ્યો છે. લોકો અહીંના બહુ સારા છે, ટૂંકમાં સપોર્ટિવ છે. કામ કરી છે. અત્યારે 12 વાગી ગયા છે બપોરના.
Hello, good morning. અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને આજે અમે લેટ છીએ, કારણ કે આજે સવારે ટીવીનો એક કેબલ ચેન્જ કરવાનો હતો, એટલે જીટીપીએલ વાળા ભાઈ આવ્યા હતા અને પછી કામવાળા બેન આવ્યા. પછી નીચે આયુષ્માન કાર્ડ કાઢતા હતા, તો પહેલાં હું પૂછવા ગઈ, પછી બાપુજી ગયા, પછી વળી બાપુજીનો ફોન આવ્યો કે તું આમાં નીચે આવી ગયા, અહીંયા ઓટીપીમાં મને નહીં ખબર પડે એ કે. અને પછી એને ને બાને બેને નીચે લઈને ગઈ, એટલે અમારી સોસાયટીમાં જ હતું કે નીચે આવશો તો આયુષ્માન કાર્ડ 70+ હોય ને એને કાઢી દેશે. તો બા બાપુજીનું આયુષ્માન કાર્ડ એ નીકળી ગયું. જોઈએ બા શું કરે છે. શું કરો છો બા?
લસણ ફોલું, શાક તૈયાર થઈ ગયું તાર.
શું જોતું હતું તમારે ગોપાલભાઈ? હું કહેતા હતા એને છીની છીની અદરક કે લીએ.
આદુ છે. આ છે ને, આની અંદર લગભગ જે કોઈ બકાલુને તમારે પેસ્ટ કર્યું હોય ને, આટલી કમથી વસ્તુથી થઈ જાય.
એમ નહીં, તમે કયો અદરક તો ઓલા ભાઈ કે આદુ કયો ને ભાઈ.
આ તો હું છે માયાભાઈ જોક્સ કરીને જેવું થયું કે ભાઈ રાજસ્થાનમાં જાવ તો હિન્દી બોલવા જાવ તો ઓલા ભાઈ કે ભાઈ સીધું કયો ને એમ, હું ગુજરાતીમાં કયો ને, કેમ કે ગુજરાતી જ છે ભાઈ.
ગુજરાતી બોલો ને ભાઈ, અમને ખબર
ઓલી ધારવાળી નથી પ્લેન.
હે.
અત્યાર સુધીમાં ધર્મશાળા, પછી ગુજરાતી સમાજ જે મળે ને બધી જગ્યાએ આ વખતે વસૂલ કરવાનું છે. પહેલી વાર હું રોકાવું છું તો ધર્મશાળામાં ગયા ને તો ખબર નહોતી કે ભાઈ તાળું આપણું લગાવી તો વધુ શાંતિ. તો અત્યારે યાદ આવ્યું, અહીંયા જોયું. હવે આગળ ક્યાંક કામ આવે એટલે તાળાની એક ખરીદી કરી લીધી છે. બાકી તો હોટલોમાં પૈસા જાજા ખર્ચ્યા છે અત્યાર સુધી. પણ આ વખતે અફોર્ડેબલ પ્રાઇસમાં કેટલું જાજુ ફરી શકીએ ને એવી કોશિશ કરી છે અને તમને બી કહેતા જશું કે અમે અહીંયા રોકાણા છીએ.
અત્યારે વાગ્યા છે બપોરનો 1 ને અમારે ત્યાં અત્યારે રોટલી ઉતરે છે, તો બાને કીધું તમે બેસી જાઓ જમવા, તો બા બેસી ગયા જમવા. આજ તો ખાલી ગુવાર બટેટાનું શાક ને રોટલી, છાશ. બસ ચલો, રોટલી ગરમ ઉતરે છે. આ છે ગુવાર બટેટાનું શાક. આ મીડિયમ છે, બા જમી લેશે પછી તીખું કરશું.
હા, મોજ છે જો તમે. ભાઈ ભાઈ જવા ઉપર રોપવે છે. ચાલો, આજની મુસાફરી બહુ સરસ રહી. શોર્ટમાં જેટલું અમારાથી થતું હતું એટલું અમે ટ્રાય કરી છે. અને અમદાવાદથી અમે, અમદાવાદ નહીં સોરી, ગઈકાલે અમે રાજકોટથી નીકળ્યા એટલે અમદાવાદ સુધીના બે ટોલ નાકા તો અમારા મતા નહીં, જે મેં આગળ વાત કરી. ઉદયપુર સુધી પહોંચવામાં 275 રૂપિયાનો અમારે ટોલ થયો હતો વન વે. જાસુ ક્યાંથી અને પાછા આજ રસ્તેથી નીકળ સુધી ટોલ અલગ. 275 રૂપિયા ટોલ અને 2000 સમથિંગ અમારે ગેસ થયો હતો. એટલે પેટ્રોલની તો હજી કાંઈ એટલી બધી જરૂર પડી નથી, હવે કદાચ આગળ જરૂર પડે તો ખબર નહીં. અને હવે બસ અમે ઉદયપુરથી નીકળી જઈએ. અત્યારે ગણતરી એવી છે, જો પહોંચાય તો સીધા અમે જયપુર પહોંચશું, બાકી જોઈએ રસ્તામાં હવે.
મુખ્યમંત્રી.
ક્યાં આવ્યા છો બા?
આ બાબુભાઈ વૈદ્ય લાઇબ્રેરીમાં.
બાને કેટલા દિવસથી બુક જોતી હતી અને નવું લાઇબ્રેરીમાં કંઈક ખાતું ખોલાવવું હતું, તો મને આ લાઇબ્રેરીની ખબર હતી. હર્ષ અહીંથી જ બુક્સ લઈ આવે છે. આજે અમે આવ્યા છીએ લાઇબ્રેરી. બાને ગમે એવી બુક્સ લઈ દઈ. ચલો વાંચવા.
હા હો.
હારા હારા લેખકને.
ભવેન કચ્છી, ભૂપત વડોદરિયા, મકરંદ દવે,
મકરંદ.
મધુરાઈ, મહેશ યાજ્ઞિક. પન્નાલાલ પટેલની વાંચવી છે? ધ્રુવ ભટ્ટની બધી વાર્તા.
કોણ છે?
નટવર ગોહેલ.
બધી કરવી છે.
હા. અમે કેટલી બધી મહેનત પછી બે બુક તો ગોતી લીધી છે. ચલો, મજા આવી?
હા, ઘણા ટાઈમે લાઇબ્રેરીમાં ગઈ. બધા પુસ્તક લઈ લેવાનું મન થાય.
હવે મેમ્બરશીપ લીધી, એક બુક આપે એટલે બાય અત્યારે એક બુક જ લીધી છે.
એટલું ઘણું.
એક બુક વંચાઈ જાય પછી બીજી.
પછી ગમે ત્યારે આવી શકાય.
ગમે ત્યારે આવી શકાય.
કયું તો કાલ.
ન ગમે તો કાલ બદલી જવાની. આપણે તો રોજ આવી જ છીએ.
વાગ્યા છે સાંજના 6 અને હજી 4-4.5 કલાક થશે. જયપુર અહીંથી એટલું દૂર છે અને બસ અહીંયાથી નીકળ્યા છીએ એટલે હવે એમાં ત્યાં એવું જ છે કે જયપુર જઈને જગ્યા શોધી રહેવા માટે સરસ, અને જોઈએ કાલની જેમ જયપુરમાં જઈને હવે કંઈ ખાવું પીવું કે પછી રસ્તામાં ક્યાંય હોલ્ડ કરીને સારી જગ્યા લાગે તો ત્યાં જમશું, હવે જોઈએ. અને એક દિવસ લેટ છીએ બ્લોગમાં આપણે, એટલે કમેન્ટ ને સજેશન બધા એના બ્લોગમાં બી આવ્યા હતા ઉદયપુરમાં, તો જયપુરમાં વાંધો નહીં આવે કેમ કે જયપુર 2 દિવસ છીએ એટલે 100% આ બ્લોગ તમને કાલે જોશો ને ત્યારે સવારના અમે જયપુર હશું અને સાંજે તમને આ બ્લોગ કદાચ જોવા મળશે, એટલે એમાં તમારા અભિપ્રાય આપજો. તો એક દિવસ અમારી પાસે બચશે અને કદાચ કંઈ લેવા જેવું હશે કે ત્યાં અમને પરમિશન મળશે તો અમે વિઝિટ કરશું, છતાંય નકર બાકી અમે તો ટેસ્ટ કરશું જ, પરમિશન ના મળે તોય ટેસ્ટ તો અમે કરીએ જ કે હવે આ સુધી આવ્યા છીએ તો ભાઈ કેવું છે ટેસ્ટ કરીએ. અભિપ્રાય જરૂરથી આપજો.
ઓકે,
મોજે મોજ છે ભાઈ.
કેમ ગુમસુમ થઈને બેઠા છો?
એટલે ભાઈ આ તો શું છે, અત્યારે હવે સાંજ પડી ગઈ કે નહીં?
હા,
અત્યારે દિવસ આમ બાજુમાં હતા ને એટલે કંપની આપો. હવે કે હું માંડ ફોન મળ્યો, હવે થોડીક વાર જોઈ લઉં કે.
ફોન ઘુમેડ ઘુમેડ થયા છે. ગોપાલભાઈને ફૂલ વ્યસન થઈ ગયું છે ફોનનું.
<laughs>
આમ ફોન રાખીને ઘુમે અને એક પોઝિશનમાં જ બેઠા હોય, રીલું કોલે કોલ કરતા હોય. પણ નકર બાજુમાં બેઠા હોય ત્યાં સુધી ઓછો અડે, વાતું ચીતું કરાવતા હોય, હું ડ્રાઈવ કરતો હોય તો.
ડ્રાઈવરને હું વાતું ચીતું કરાવવાની હોય ને. ના ના, એમને હવે તો હું હે સારા એવા ફોલોવર આવે એટલે ઇન્સ્ટાગ્રામમાં ધ્યાન દેવું પડે ને અમને હવે.
લે લે એમ.
હોય નહીં હે યશકુમાર,
હા,
મારે નહીં, તમારે. ના ના, એટલે તમે મહેનત કરો.
તમે એમાં ધ્યાન દો છો એટલે કહે છે.
હા, મહેનત કરતા હોય એટલે તમે કન્ટેન્ટ જ જોતા હોય, મને ખબર હે.
હા
એક નવું શીખીએ એમ.
હા, એમ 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 જ થોડુંક ઇન્વેસ્ટ એમાં એ કરે કન્ટેન્ટ.
હા. તો તમારે આ જર્નીની શરૂઆત કેવી રહી છે?
ઓહો,
બેસ્ટ.
બેસ્ટ. ઓકે.
ઉદયપુરથી શરૂઆત કરી છે અને આજ તો ત્રણ જાતની કચોરી અલગ અલગ જગ્યાએ જઈને ટેસ્ટ કરી છે ભાઈ.
હા હા.
એમાં હિંગ વાળી કચોરી તો ભાઈ અફલાતૂન, કાંઈ ઘટે નહીં.
એમાં વચ્ચે આપણે એક હિડન પ્લેસ લઈ લીધી છે જે અત્યાર સુધી ઘણાએ નથી લીધી. એ આપણે વિડીયોમાં જોવા મળશે સીધી. આપણે વાત કરતા હતા ને.
હા,
બહુ મસ્ત પ્લેસ હતી.
મજા એ છે કે આ વખતે અમે રેન્ડમલી ઘણી જગ્યા પકડીએ છીએ કે ભાઈ અમને એમ લાગે કે આ જૂની જગ્યા છે તો ટેસ્ટ કરીએ અને સારી લાગે તો પછી વિડીયોમાં લઈ લઈએ. એટલે
ઉદયપુરમાં માણસોનો સ્વભાવ પણ બહુ સારો છે અને પૂરેપૂરો તમને રિસ્પોન્સ આપે છે.
સારો હો ભાઈ. અને એક જ જગ્યા એવી હતી કે જે આખું ફેમિલી ભડકી ગયું વિડીયો બાબતે. એ કે નો હોય, ના ના અમાર નહીં, અમાર નહીં.
વિડીયો નહીં ભાઈ કે.
અને બાકી એ એક વ્યક્તિ સિવાય બધાયનો જે કાંઈ પ્રેમ મળ્યો છે ભાઈ, જબરો. અને રાજસ્થાનમાં આવીને આપણે ગુજરાતીઓ ઘણા લોકો મળ્યા, આપણે જોયા. અને બીજી વસ્તુ આપણને અહીંયા ઉદયપુરની એ ગમી કે નાનામાં નાની લારી હોય ને, હું રાજકોટમાં રહું છું, તમને અલગ અલગ આખા એરિયા વિસ્તારમાં તમે ફરો ને તો તમને છે ને 10 કંપની અલગ અલગ પાણીની મળશે. બિસ્લેરી જે મિનરલ વોટરમાં જે એનું નામ એક પ્રખ્યાત થઈ ગયું છે એ તમને બહુ ઓછી જગ્યાએ મળશે, પણ એના સિવાય તમને અધર કંપનીની લોકલ લેવલની બોટલો ઘણી બધી તમને મળશે. અહીંયા તમને બિસ્લેરીનું પાણી જોતું એ જ મળશે.
બીજી રાખે ખરા, પણ મળે બિસ્લેરી તો 100% મળે ગમે એ જગ્યાએ. પછી જેવા પૈસા લીધા હોય, જે વસ્તુ તમે ખાવ, અમૂલ બટર ને અમૂલ ચીઝ જ હોય. હું કાંઈ એનો કોઈ સ્પોન્સર નથી કે મને એવું નથી કે એ જ હોવું જોઈએ, પણ બીજું કોઈ અત્યારે ડુપ્લિકેટ ઘણી બધી વસ્તુઓ માર્કેટમાં આવે છે ને ઘણા બધા રાજ્યોમાં ફૂલ ઓન ખવાય છે, એટલે એના ઉપર ધ્યાન રાખવું તમારે. પણ અહીંયા આપણને એ વસ્તુ જોવા મળી કે મને પેલું જે ઓલું પરોઠામાં આવ્યું ને બટર આટલું બધું મૂક્યું ને મને એમ થયું કંઈક જો લઈશે. પછી ટેસ્ટ કર્યો ને તો એને કીધું હતું અમૂલ છે, પછી ટેસ્ટ કર્યો ને હા તો અમૂલ છે. અને પછી તો ભાઈ જોયું કે ઉપરથી ઘડીએ ઘડીએ ઓલા ચીઝના લાઠાની આવે ભાઈ, ખોલી ખોલીને ચીઝ ખમણે ભાઈ, ઓહો દિલથી ખવડાવતા હતા એમ. અમૂલ બટર, અમૂલ ચીઝ, બધી વસ્તુઓ ટૂંકમાં સ્ટાન્ડર્ડ, જે પૈસા લે ને એની સામે ક્વોલિટી ફૂડ એમ,
એ બે હતા એ પોલામાં,
ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ છે જ નહીં.
જરાય નહીં.
એક નહીં બે હતા પરોઠા એ પ્રાઇઝમાં.
130માં આલુ પરોઠા જમ્બો સાઈઝ બે હતા. અમે તો હું તો એકમાં જ બેઠો વળી જાઉં. એ બે, એમાં સાથે ઈ ચણાની દાળ, ચટણી, દહીં, આટલી વસ્તુ હતી.
સવારનો નાસ્તો ઇનફ થઈ ગયો બે જણા માટેનો.
એટલે મજા આવી ભાઈ. ખોટું શું, ઉદયપુર તમે ફરવા જાઓ તો આપણે હિટ એન્ડ ડ્રાઈવ ઉપર આખી એક જ વિડીયોની અંદર આખી સિરીઝ આવવાની છે પરફેક્ટ રીતે. ટૂંકમાં આમ બધા ખાણીપીણીની જગ્યાઓ, એમ નહીં કે એક એક વિડીયો રોજ મૂકે કે એવું કાંઈ નહીં. પરફેક્ટ રીતે એક્સપ્લોર, એક વિડીયો જોઈને માણસ સમજી જાય ને એવી રીતના આપણે ફૂડની જગ્યા હાઇલાઇટ કરી છે. બાકી તો મેં તમને બધાને કીધું હતું કે ભાઈ આ ધર્મશાળા છે, એમાં આ રીતના રોકાણ હતા. હવે બાકી જોઈએ જયપુર જઈને કઈ જગ્યાએ અમે રોકાઈએ છીએ, પછી ત્યાંની ડિટેલ આપી તમને. ઘણા ટોલ ભર્યા.
અત્યારે વાગ્યા છે બપોરના, સોરી, રાતના 8:15. થોડુંક લેટ થઈ ગયું છે. હું ને બા હજી હમણાં આવ્યા જ 8માં 5. આજે અમારે છે પુડલાનો પ્રોગ્રામ, એટલે પહેલાં બાપુજીનું બપોરમાં ડોયેલું હોય એટલે થોડોક બોળો આવી ગયો હોય ને એવું ભાવે આ મરચીવાળું પુડલાનું. પછી બા માટે ઉતારીશ અને લાસ્ટમાં મારા સાવ લેસ ઓઇલમાં. બા અહીંયા જોવે છે કેબીસી, બાપુજી અહીંયા જોવે છે ન્યૂઝ. કેવા છે તમારા પુડલા?
સારા હો, મરચી વાળા હતા ને. ભૂખ લાગી હતી ને દારિયા ખાધા.
આજ તો બહારની ટીવી જોવું હતું ને તો હોલમાં ઓલું રિમોટમાં સેલ કે ખબર નહીં કે પાવર ઓછો છે, તો એ બા બાપુજીને પલંગ આગળ જમવા બેસી ગયા. હવે ચેક કરવું પડશે ને ઢળ્યું ફળ્યું કે નહીં. આજે ન્યા ટીવી અને ભોજન બારનું ન્યા હતું.
તે કાંઈ નહીં તો મારી પથારી ઉપર કરી, પથારી ફેરવી.
હું થાળી લઈને પૂછવા ગઈ હતી કે બહાર આપું કે તમારી સેટીએ બેસો, તો કાંઈ જ દઈ દે, તો પછી મેં ન્યા જ દઈ દીધું.
પથારીની પથારી ફેરવી તે મારી.
પથ્થારીની પથ્થારી ફરી ગઈ, પણ નથી ઢોળફોડ કરી, આમ તો છાપું રાખ્યું હતું, વાંધો નહીં.
હા, એ તો તું એમ જ છે ને, તારા હસ્તક થયું છે બધું યા.
ચલો,
હા, જોયા જા બધું ત્યાં.
અત્યારે વાગ્યા છે રાતના 10. હવે ગુડ નાઇટ.
હા, ગુડ નાઇટ અંબા અંબા.
અંબા અંબા. મજા આવી તમને આજે તમારા બેનપણી આગળ?
હા, બેનપણી આગળ જઈ આવી, 2 કલાક બેસી આવી, પછી એનો દીકરો આવીને ગાડીમાં જિજ્ઞેશ આવીને મને મૂકી ગયો. એ કે ના ના, આજ તો તમને ગાડીમાં જ મૂકી જવા છે, એ કે બસ રિક્ષામાં જ જવા દેવા.
લાઇબ્રેરી એ મજા આવી ને એમ?
લાઇબ્રેરીએ મજા આવી, અહીંયા કલાક ક્યાં વહી ગઈ ખબર ન પડી, 2 કલાક.
તોય ઉતાવળે આપણે ભાગી ગયા કા પછી હવે નિરાતે જાશું પાછા.
હા, ટાઈમ પાસ કરવા.
કઈ બુક લીધી બા તમે?
ગુજરાતનો નાથ.
ગુજરાતનો ના. તમે અદલા બદલી પેલા ઓલી બે લીધી હતી ને વિડીયો, પછી એમ થયું હવે આ મૂકી દે, બીજી લઈ લઈ. સરસ હતી મોટી લાઇબ્રેરી.
મને અમે ઐતિહાસિક ચોપડી વધારે ગમે.
રાજકારણ ને ઇતિહાસ.
હા, રાજકારણને મૂકીને ઐતિહાસિક ઉપાડીને.
હાલો, Amba Amba, good night.
Amba Amba Amba, good night.
ઓલી કહેવત છે ને, ભૂખમાં ગાજરે હાલે, અમારા ભૂખમાં મૂળાય હાલે. જયપુર પહોંચી ગયા. ગુજરાતી સમાજમાં અમને રૂમ મળી ગયો, ત્યાં રૂમ રાખી બધા ભૂખા થયા છે. એટલે એક ધાબો છે, મહારાજા ધાબો, મહાવીર ધાબો, ત્યાં આવ્યા છે. જગ્યા નાની છે પણ સારી છે. ઘણા બધા લોકો અત્યારે જમે છે. ભાઈ સર્વિસમાં એક જ ભાઈ છે, ભૂગી નથી શકતા. હવે જમી ત્યારે ખબર પડે ટેસ્ટ કેવો છે. એક ફ્રેન્ડે આ રિકમેન્ડ કરેલી છે આ જગ્યા. જમીને પછી તમને આખું ઓલું બતાવીશ સવારે. અત્યારે તો રાતના જાજુ કંઈ આઈડિયા નહીં આવે. ગુજરાતી સમાજ સવાર બતાવીશ. જમવાનું આવવા દો, હાલો પેલા. એ કચ્ચા મિર્ચ ઓર દીજે ને. ભાવનગર વાળાને મોઢામાં પાણી આવવા માંડ્યું છે આલુ જોઈને.
જો આ જગ્યાએ અમે જમ્યા મહાવીર ધાબામાં. આ એક બજાર જેવું છે. જો આવી ગયા અમે ગુજરાતી સમાજમાં જયપુર. તો હવે વાગ્યા છે રાતના 12:15. આવી ગયા છીએ અમે અમારા રૂમમાં. અને આમ તો બધા પથારા પથારા કરીને અમે અત્યારે બેઠા છીએ. કાલે હવે રૂમ ચોખ્ખો હશે તો ઠીક છે, પણ બતાવી દેશું રૂમ. આ રૂમનું ભાડું છે 950 રૂપિયા અને એસી, ટીવી બધું છે. અને મને આશ્ચર્ય થયો કે મેં નોન એસીનું ભાડું પૂછ્યું ને 400 રૂપિયા રૂમનું ભાડું કીધું. બોલો, અમે કીધું આ તો મફત કહેવાય. અહીંયા અત્યારે ઠંડી શરૂ થઈ ગઈ છે. આ અત્યારે રૂમની અંદર, બાકી બારે જો હાફ સ્લીવ ટી શર્ટ પહેરીને નીકળે એવું નથી, એવી ઠંડક છે અત્યારે. અને કમેન્ટ હતી, એક બે લોકોની કમેન્ટ હતી કે ઓહો, આનંદભાઈ અને આનંદભાઈ જેવી વ્યક્તિ ધર્મશાળામાં. તો હું કહું કે એ તો મારા માટે પહેલી વાર હતું આ બધું, ફર્સ્ટ ટાઈમ. પણ ખરેખર જગ્યા સારી હતી. અને હું તો એમ કહીશ કે જે લોકોને ખાલી આરામ જ કરવો હોય ને, તો એ મેં આગળ ઉદયપુરમાં જે જગ્યા કીધી હતી, જવા જેવી જગ્યા છે. અને ગુજરાતી સમાજ એ બહુ મોટો છે એ જગ્યા. અને નીચે જ પાછું કેન્ટીન છે, જ્યાં તમે 110 રૂપિયામાં અનલિમિટેડ રોટલી, બે પ્રકારના શાક, ખીચડી, કઢી, આવું બધું આજનું મેનુ હતું. અમે તો અહીંયા નહોતા જમ્યા, બહાર જમ્યા, તમે જોયું તો આવું બધું રાખે છે. પણ આ ટ્રીપમાં છે ને કન્ટિન્યુ જબરજસ્ત ટ્રાવેલિંગ થવાનું છે, ફૂડ એક્સપ્લોર કરવાના છે અને આવી બધી જગ્યા અફોર્ડેબલ પ્રાઇસમાં જે જે હશે ને હોટલમાં, તો જ્યાં ગુજરાતી સમાજ, ધર્મશાળા કે એવું નહીં હોય ને ત્યાં જ અમે હવે હોટલમાં રહેવાના છીએ. બાકી આખી ટ્રીપમાં આ જ રીતના અમે બધા ફરવાના છીએ. અને જે કોઈ બી સારી જગ્યા અફોર્ડેબલ પ્રાઇસમાં દેખાશે હું તમને કહેતો જઈશ. ટોલ આજે બહુ ઝાઝા આવ્યા છે ભાઈ. જયપુર પહોંચવામાં કેટલા, 5 હતા?
આઠ, આઠ.
8 ટોલ.
હમણાં કેલ્ક્યુલેશન કરવું પડશે પેલા.
આ ટોલનું તમને કહીશ, વચ્ચે તો બે ચાર ટોલ તો ભાઈ 160, 145 આવા મોંઘા મોંઘા ટોલ હતા.
ત્રણ ટોલ, 160. ત્રણ ઊંઘા.
તો મને એવું લાગે છે કે રિટર્નમાં પાછા જશું ને એટલે જેટલો ગેસ ને પેટ્રોલનો ઓલો ખર્ચો હોય છે ને એની બરાબર 50%માં મને એવું લાગે છે કદાચ 40% કે 30% ટોલના હશે. કાંઈ વાંધો નહીં, મજા કરવાની છે. ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.